જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી સી.એ. ઇન્ટર અને ફાઉન્ડેશન પરીક્ષાનું પરિણામ જાહેર. જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી સી.એ. ઇન્ટર અને ફાઉન્ડેશન પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. આ પરિણામોમાં અમદાવાદની વિધિ તલાટીએ ઓલ ઇન્ડિયામાં બારમો રેન્ક હાંસલ કરીને શહેરનું નામ રોશન કર્યું છે. તેમણે પોતાની મહેનત અને પ્રતિભાથી આ સફળતા મેળવી છે, જે અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ છે. વિધિ તલાટીની આ સિદ્ધિ તેમના પરિવાર, શિક્ષકો અને મિત્રોમાં આનંદનો માહોલ સર્જી રહી છે. તેમણે જણાવ્યું કે આ સફળતા પાછળ તેમના પરિવાર અને શિક્ષકોનું સતત સમર્થન અને માર્ગદર્શન મહત્વપૂર્ણ રહ્યું છે. તેમણે આગામી સમયમાં સીએ ફાઇનલ પરીક્ષા માટે તૈયારી શરૂ કરી છે અને વધુ ઉચ્ચ સિદ્ધિઓ હાંસલ કરવાની આશા રાખે છે. સીએ ઇન્ટર અને ફાઉન્ડેશન પરીક્ષાના આ પરિણામો દર્શાવે છે કે વિદ્યાર્થીઓની મહેનત અને પ્રતિબદ્ધતા તેમને સફળતાની નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. વિધિ તલાટીની જેમ અન્ય વિદ્યાર્થીઓ પણ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત થઈ શકે છે. આ પરિણામો વિદ્યાર્થીઓને તેમના કારકિર્દીમાં આગળ વધવા માટે નવી તકો પ્રદાન કરે છે. સીએ જેવી પ્રતિષ્ઠિત પરીક્ષામાં સફળતા મેળવવાથી વિદ્યાર્થીઓને વ્યવસાયિક ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સ્થાન મળે છે, જે તેમના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ છે.
આપણે જો પહેલાં ઇન્ટર એક્ઝામની વાત કરીએ તો ઇન્ટર એક્ઝામમાં ઓલ ઓવર ઇન્ડિયા લેવલે અડતાલીસ હજાર બસો એકસઠ સ્ટુડન્ટ અપિયર થયા હતા, જેમાંથી છ હજાર સાતસો એક્યાસી સ્ટુડન્ટ્સ પાસ થયા છે. આપણે પર્સન્ટેજ વાત કરવા જઈએ તો આ ચૌદ પોઈન્ટ જીરો પાંચ ટકા થાય છે. એની સામે અમદાવાદ સેન્ટરની જે વાત કરીએ તો એમાં સત્તરસો પચાસ સ્ટુડન્ટ્સ અપિયર થયા હતા, એમાંથી ત્રણસો ચોર્યાસી સ્ટુડન્ટ્સ પાસ થયા છે, જે એક્યાસ એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા આવે છે. તો ચૌદ પોઈન્ટ જીરો પાંચ ટકા નેશનલ એવરેજની સામે આપણે એકવીસ પોઈન્ટ ચોરાણું ટકા અમદાવાદ સેન્ટરનું રિઝલ્ટ આવે છે.
મેં C A inter January twenty twenty ફાઇવમાં AIR twelve secure કર્યો છે અને આગળ જઈને મારે કેટ ક્લિયર કરી આઈઆઈએમ અમદાવાદમાંથી એમબીએ બી કરવાની ઈચ્છા છે. એ લોકોએ સખત સપોર્ટ કર્યો છે મને. મારો ભાઈ સીએ છે, તો એણે કોન્સ્ટન્ટ મને સપોર્ટ કર્યો છે દરેક વસ્તુમાં. સો મારા શ્રેય હું મારા ફેમિલીને આપીશ. હું રોજ એટ ટુ નાઇન આવર્સનું કન્સિસ્ટન્ટ સ્ટડી કરતી હતી. એનાથી વધારે મેં સ્ટડી નથી કર્યું અને આઈસીએઆઈની મોડ્યુલને જ રિફર કરી છે. કોઈ બી રેફરન્સ બુકને મેં હાથ બી નથી લગાડ્યો.
અ, મેં લાસ્ટ ફોર મંથ્સમાં એટ ટુ ટેન અવર્સ મહેનત કરી હતી અને મેઇન રાઇટિંગ પ્રેક્ટિસ પર બી તમે ફોકસ કરી કર્યું હતું. મેં મારી એક્ઝામ્સ વખતે હેલ્થ ડિટોરિએટ થઈ હતી, પણ એ પેરેન્ટ્સ અને ફેમિલીના સપોર્ટથી જ આ એક્ઝામ્સને હું ક્લિયર કરી શક્યો. મારો ગોલ પોતાની practice or else business carry કરવાનો મેઇન મોટિવ છે મારો, જોબ પર નથી રહ્યો મારે.